બનાસકાંઠા જિલ્લાના કાંકરેજમાંથી નવનિર્મિત ઓગડ તાલુકામાં થરા ખાતે કોંગ્રેસની જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, ઉત્તર ગુજરાતના કોંગ્રેસના પ્રભારી સુભાષિની યાદવ, કોંગ્રેસ કોર કમિટીના સભ્ય જગદીશભાઈ ઠાકોર, દાંતાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ ગુલાબસિંહ રાજપૂત તેમજ જિલ્લા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આજે યોજાયેલી જન આક્રોશ સભામાં કોંગ્રેસના કેન્દ્રીય, રાજ્ય અને જિલ્લાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ભવ્ય જન આક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગડ તાલુકાના મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જન આક્રોશ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં બનાસકાંઠાની સાંસદ ગેનીબેન ઠાકોરે વર્તમાન સરકાર પર પ્રહાર કરતા જણાવ્યું હતું કે તાજેતરમાં વાવ થરાદમાં પડેલા ભારે વરસાદને લીધે આવેલા પૂરમાં ખેડૂતોને વળતર આપવા માટે સરકાર નિષ્ફળ ગઈ છે તેવા આક્રોશ સાથે તેઓએ આક્ષેપ કર્યા હતા.
પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની સાથે છેલ્લા 3 દાયકાથી રાજ્ય સરકારની જે નીતિઓ રહી છે, જે નિયત છે અને જે શાસન છે, એના કારણે ગુજરાતની પ્રજા આજે મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર અને બેરોજગારીથી ત્રસ્ત છે. આજે ચારે તરફ તમામ વર્ગ વિસ્તારના લોકો સાથે આ સરકાર ક્યાંક અન્યાય કરે છે, ભેદભાવ કરે છે અને અત્યાચારનો ભોગ લોકો બની રહ્યા છે. સામાન્ય ગરીબ લોકોના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવે છે. મોંઘું શિક્ષણ લીધા પછી યુવાનોને રોજગાર નથી મળી રહ્યો. સરકારી ભરતીઓનું જે કેલેન્ડર બહાર પાડે છે, લાખો જગ્યાઓ ખાલી છે, તેમ છતાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગથી યુવાઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ખુલ્લેઆમ હત્યાઓ થાય છે, લૂંટ થાય છે, છેડતી થાય છે, બળાત્કાર થાય છે. આજે કોઈ સલામત નથી. ગુંડાઓ, બુટલેગરો બેફામ બન્યા છે. જ્યાં પાણી નથી મળતું ત્યાં દારૂ મળે છે. ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે. આજે સરકારની નીતિઓને કારણે ગુજરાતનો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય, સિરામિક ઇન્ડસ્ટ્રી હોય કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય, બધા જ ધંધા વેપાર ચોપટ છે, મંદી છે. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે. આજ બનાસકાંઠાની વાત કરીએ તો વારંવાર અતિવૃષ્ટિ થાય છે, વારંવાર પૂર થાય છે, લોકોના ઊભા પાક નષ્ટ થઈ જાય છે, જમીનોનું ધોવાણ થાય છે, પણ કોઈ પણ જાતની સહાય નથી મળતી, કોઈ પણ જાતનું સરકારનું લાંબા ગાળાનું આયોજન નથી. ત્યારે તમામ વર્ગ વિસ્તારના લોકો આજે મંદીથી પરેશાન છે, મોંઘવારીથી પરેશાન છે, ભ્રષ્ટાચારથી પરેશાન છે. આખા ગુજરાતમાં રસ્તાઓ પર જે ખાડા છે એ જોઈને એટલું ચોક્કસ કહી શકાય કે આખી સરકાર ખાડે.
दिशेश ડાકોરને પ્રદેશ કોંગ્રેસ કમિટી के अध्यक्ष अमित चावड़ा जी पर जगदीश ठाकुर जी, हमारे सुभाषिनी यादव जी, और तमाम हम लोग सारे जगह जा रहे हैं। आपने देख ही लिया यहाँ पर लोगों में एक बड़ा उत्साह है। वोट चोरी के मामले को लेकर खास करके जो राहुल जी ने बात कही, वो लोगों के दिलों में उतर गई है। लोग भी ये समझने लगे कि हम वोट कहीं और देते, कहीं और चले जाता है। ये लोकतंत्र के लिए बहुत खतरनाक है।
સામંત વાકુલા સાથે bureau report, today Gujarati news.